કાપતા આવડે, આ કોઈ દી કાપ્યું નહીં. સંજયભાઈ ગોળ કે કેમ? આ વૃક્ષનું હું નામ શું છે કોમ મેં જોઈ શકો છો. ગાંડા બાવર કરતા પણ ચાય પે ચર્ચા. આ garden મેન્ટેન કરવાનું છે. હથિયાર ઉપાડી લીધા. આ ટાઈપની કાતર છે, કાતર લઈને આપણે વર્ગી જવાનું છે garden મેન્ટેન કરવા. આ કાલે આપણે મેન્ટેન કર્યો હતો, આ રીતના કોન્ટેક્ટ કટિંગ કરી નાખ્યું હતું. હવે આ બે ગોળા બાકી છે, ગોળ બનાવવાના છે અને કટિંગ કરવાનું છે કાતર. શું કે ગોળ બનાવવામાં મશીન આપણે કીધું નથી હાલતું, કાતરથી ધીરે ધીરે કટિંગ કરી નાખીએ. કટિંગ થાય ગોળ કે કેમ વિડીયોમાં તમને બતાવું. તો કે આપણે પહેલી વાર કરીએ અને ગોળ કરવાનો છે કટિંગ. ઉપરથી ભાઈ મેન્ટેન કરે છે, જોઈ લેજો કઈ રીતના ભાઈ આવી રીતના ભાઈ garden મેન્ટેન કરવાનો હોય. તમે ક્યારે જોયો હશે કે નહીં જોયો હોય, પણ આજે જોઈ લ્યો ભાઈ. હા ભાઈ, કમ્પ્લેટ ગોળ રાઉન્ડમાં શેપ આપી દે સંજયભાઈ. આ બધા જ ગોળા સંજયભાઈએ કરેલા છે આવી રીતના ગોળ રાઉન્ડમાં શેપ. હોટલના પુલ ઉપર આવી ગયા અને સંજયભાઈ અમારે પુલ ભરે. ભાઈ વિડીયોમાં આવવું એને ગમતું નથી એટલે આપણે એને વિડીયોમાં નહીં લઈએ, પણ આપણે એનું નામ તો લઈ શકીએ ને, આપણે વિડીયોમાં લઈ લઈએ. સંજયભાઈ આવી રીતના ભાઈ પુલ ભરે. અહીંથી પાણી ભાઈ માછલાના મોઢામાંથી પાણી કાઢી દે એ અમારે સંજયભાઈ. સંજયભાઈને વિડીયોમાં આવવું મજા નથી આવતી. આવી રીતના ક્લીન પાણી કરી દીધું સંજયભાઈ અને આવી રીતના ભાઈ ભરે. હા, ઢીંગલીને મજા આવશે વીડિયો જોવાની. આવી રીતના સ્વિમિંગ પુલ છે ભાઈ. વોશિંગ મશીન તો ઘણા જોયા છે. હું તમને બતાવું એક વોશિંગ મશીન ક્યારેય કદાચ જોયું હોય કે એવડી સાઈઝ છે. આ વોશિંગ મશીન છે હોટલ. આ ટાઈપનું વોશિંગ મશીન સ્ટીલ બોડી જોયું હોય. આવી રીતના કંટ્રોલ આવે, અહીંથી ખુલી જાય, અહીંથી કપડાં નાખવાના હોય.
આ ટાઈપનું મશીન જોયું હોય તો કોમેન્ટમાં કરજો. આ કપડાં સૂકવવાનું મશીન આવી રીતના ભાઈ પાણીનો ટપ છે મશીન. આવી રીતના ગોળ આકારમાં શેપ આપી દીધો. આવી રીતના ભાઈ જો બધા જ ગોળા ગોળ કરી દીધા. અને આ વૃક્ષનું નામ શું છે એ કોમેન્ટમાં જણાવજો. જે લોકોને ખ્યાલ હોય આ વૃક્ષનું નામ તો કહેજો. બાકી આપણે વિડીયોમાં છેલ્લે જ કહેવાનું છે, એટલે તમને કોઈને ખ્યાલ હોય આ વૃક્ષનો તો કોમેન્ટ કરી દેજો. સંજયભાઈને તો ખ્યાલ છે એટલે એની કોમેન્ટ તો એક આવવાની છે. બીજા કોઈને ખ્યાલ હોય તો કહી દેજો. આપણે આવી ગયા પાર્કિંગમાં. પાર્કિંગમાં જે આ મહેંદી દેખાય પાછળની, એ આપણે મેન્ટેન કરવાની છે. આવી રીતના છે અત્યારે, આવી રીતના છે ભાઈ. આને કટિંગ કરી અને મેન્ટેન વ્યવસ્થિત લાઇનસર કરી દેવાની છે, કેમ કે ઘણો ટાઈમથી મેન્ટેન થયેલ નથી. તો હવે આપણે મેન્ટેન કરવાની છે. તો આપણે જોઈએ કઈ રીતના અમે મેન્ટેન કરીએ ભાઈ. વિડીયોમાં તમને બતાવતો રહી. આ તો મહેંદી જ છે, તો કે સુધારેલી જાત હોય એટલે આ પ્રમાણે વ્યવસ્થિત પાન અલગ. હવે આપણે મેન્ટેન કરીએ છીએ પહેલી વાર કેવું થાય કોમેન્ટમાં જણાવજો. એટલે બરોબર કટિંગ થાય કે પહેલી વાર આપણે કાપીએ છીએ, કોઈ દી કાપી નથી. આ ટાઈપની ઝાડવા કાપતા આવડે, બાવરું કાપતા આવડે, આ કોઈ દી કાપ્યું ના. પહેલી વાર કાપીએ. આ સંજયભાઈ મને વરગાડી દીધો કે ભાઈ તારે કાપવાનું છે. બરાબર કપાય સંજયભાઈ? તમે તો કંઈક કયો બરાબર હાલે ને તો હાથે રાખો ને, તો વાંધો નહીં. લ્યો સંજયભાઈ બરાબર.
આ ભાઈ છે ચાર્જિંગ પોઈન્ટ, ફોર વ્હીલનો ચાર્જિંગ પોઈન્ટ છે ભાઈ. અને ભાઈ ફોર વ્હીલમાં લગાડી દેવાનો એટલે ચાર્જ ચાલુ. અને જે આપણે કટિંગ ચાલુ કર્યું હતું, આવી રીતના કમ્પ્લેટ કટિંગ કરી નાખ્યું. વિડીયોમાં તમે જોઈ શકો છો. આવી રીતના ભાઈ ડિવાઇન રિસોર્ટ પાર્કિંગમાં કટિંગ કર્યું આજે નું કટિંગ. બહારની સાઈડ પણ આ રીતના કમ્પ્લેટ શેપ આપી દીધો ભાઈ. તમે જે જોઈ શકો છો, બધા જ વૃક્ષો મેન્ટેન આપણે કરી લીધા. આવી રીતના બીજા વૃક્ષો કદાચ મેન્ટેન નહીં થતા હોય. આ જ વૃક્ષ એટલો એનો વિકાસ એટલો હોય કે તમે ગમે રીતના એનો મેન્ટેન કરી શકો. અને આ વૃક્ષનું નામ છે કોનો કાર્પ્સ. કોનો કાર્પ્સ તરીકે આ ઓળખાય છે, કોનો કાર્પેટ પણ કહે છે, ઘણા નામ છે, પણ વધારે પડતા આપણે ગુજરાતમાં કોનો કાર્પ્સ અને કોનો કાર્પેટ કહે છે. દિવાલ આખી ઊભી કરી દીધી, જોઈ લો. આનો વિકાસ જ એટલો થાય, ટૂંકમાં આપણા ગાંડા બાવરની કરતાં પણ વધારે વધે, એટલે આને મેન્ટેન કરવું સહેલું છે. એટલે આ વૃક્ષો શોભા માટે વધારે ઉપયોગમાં લેવાય. કોનો કાર્પ્સ. ચા પીવા માટે આવી ગયા, કામ પતી ગયું, ચા પીએ છે. પેલા સ્વિમિંગ પુલની બાજુમાં ઊભી ને આપણે ચા પીવા માંડ્યા. Okay, bye bye. આજનો વ્લોગ આપણે અહીં પૂરું કરશું ચા પીને, ચાય પે ચર્ચા. ઓકે, બાય, આવજો.